તો આ સાથોસાથ રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન 178 તાલુકામાં વરસાદ નોંધાયો છે. 24 કલાક દરમિયાન સાર્વત્રિક વરસાદ, એવામાં બનાસકાંઠાના લાખણીમાં સૌથી વધુ 11 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. હવે ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ ગઈકાલ રાતથી શરૂ હતો, એવામાં મહેસાણા તાલુકામાં પણ 4 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. છેલ્લા 24 કલાક દરમિયાન 178 તાલુકામાં વરસાદી માહોલ રહ્યો અને છેલ્લા 24 કલાકમાં બનાસકાંઠાના લાખણીમાં 11 ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ મહેસાણા તાલુકામાં 4 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. જોકે સૌથી વધુ વરસાદ બનાસકાંઠા જિલ્લામાં જોવા મળ્યો હતો. મહેસાણાના બહુચરાજીમાં પણ 4 ઇંચ વરસાદ ખાબક્યો. મહેસાણા તાલુકામાં 4 ઇંચ વરસાદ નોંધાયો અને તેના કારણે ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળ્યા હતા. બહુચરાજીમાં પણ ગઈકાલ વહેલી સવારથી વરસાદી માહોલ યથાવત હતો અને રાત્રે પણ વરસાદ ખાબક્યો, જેને લઈ 4 ઇંચ સુધીના વરસાદને લઈ સમગ્ર વિસ્તારમાં પાણી પાણી થઈ ગયું. આ તરફ બનાસકાંઠાના દાંતીવાડામાં પણ 3.75 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. બનાસકાંઠાના વાવ પંથકમાં પણ 3.25 ઇંચ વરસાદ નોંધાયો છે. બનાસકાંઠા જિલ્લામાં પણ ગઈકાલ રાતથી જ વરસાદી માહોલ હતો અને આ તરફ બનાસકાંઠાના સુઈ ગામમાં પણ 3.25 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથે અરવલ્લીના મોડાસામાં પણ 2.75 ઇંચ વરસાદ ખાબક્યો અને તેના કારણે અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. બીજી તરફ રોડ રસ્તામાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા. ડાંગના વઘઈમાં પણ 2.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો મહેસાણા તાલુકામાં 4 ઇંચ વરસાદ નોંધાયો. આ તરફ બનાસકાંઠાના દાંતીવાડા પંથકમાં પણ વરસાદી માહોલ યથાવત રહ્યો હતો. વાત દક્ષિણ ગુજરાતની કરીએ, જ્યાં નવસારીના વાંસદામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. આ તરફ પાટણના સિદ્ધપુરમાં 2.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. વરસાદના કારણે રોડ રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. મહીસાગરના બાલાસિનોરમાં પણ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો અને તેના કારણે અનેક સોસાયટીઓમાં પાણી ભરાવાની પણ સમસ્યા થઈ. બનાસકાંઠાના થરાદમાં 2.25 ઇંચ વરસાદ નોંધાયો હતો અને થરાદના અટારવા પ્રાથમિક શાળામાં તો પાણી ભરાઈ જવાના કારણે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. તાપીના ડોલવણમાં પણ 2.25 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે અને કેટલીક જગ્યાઓ પર તો ગટરના પાણી ઉભરાયા હોય એ પ્રકારના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. મહેસાણાના બહુચરાજીની સાથોસાથ અરવલ્લીના મોડાસા, નવસારીના વાંસદા, પાટણના સિદ્ધપુર આ તમામ જગ્યાઓ પર વરસાદી માહોલ રહ્યો છે. સિદ્ધપુરમાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. મહીસાગરના બાલાસિનોરમાં પણ 2.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો આ તરફ મહેસાણાના બહુચરાજીમાં પણ 4 ઇંચ વરસાદ, દાહોદના ફતેપુરા વિસ્તારમાં 2.25 ઇંચ વરસાદ ખાબક્યો. મહેસાણાના ઊંઝામાં પણ વરસાદી માહોલ યથાવત રહ્યો અને છેલ્લા 24 કલાક દરમિયાન 2 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સાથોસાથ સુરતના ઓલપાડ વિસ્તારમાં પણ 1.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસ્યો હતો. આ તરફ ચાણસ્મા અને સરસ્વતી તાલુકામાં પણ 1.75 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. ઉત્તર ગુજરાતમાં જે છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ હતી, આખરે વરસાદી માહોલ યથાવત રહ્યો અને મોટાભાગના જિલ્લાઓમાં વરસાદ ખાબક્યો હતો.
આ તરફ દાહોદના ફતેપુરા વિસ્તારમાં પણ 2.25 ઇંચ વરસાદ ખાબક્યો છે. છેલ્લા 24 કલાક દરમિયાન 178 તાલુકામાં વરસાદી માહોલ યથાવત છે. મહેસાણાના ઊંઝામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો અને થોડા વરસાદમાં જ અનેક જગ્યાઓ પર પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ, જેને લઈ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી. ડાંગના આહવામાં 1.75 ઇંચ વરસાદ ખાબક્યો છે. પંચમહાલના શહેરા વિસ્તારમાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ તરફ સુરતના ઓલપાડમાં 1.75 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં જો કે નોંધાઈ ચૂક્યો છે અને છેલ્લા 24 કલાક દરમિયાન 178 તાલુકામાં જે વરસાદ નોંધાયો છે, સૌથી વધુ બનાસકાંઠાના લાખણીમાં 11 ઇંચ વરસાદ છે. આ તરફ લુણાવાડા, દેત્રોજ, સંજેલી, નવસારી તાલુકામાં પણ 1.75 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ સાથે જ જે આંકડાઓ છેલ્લા 24 કલાક દરમિયાનના સામે આવી રહ્યા છે, ડાંગના આહવામાં 2 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. પંચમહાલના શહેરા વિસ્તારમાં પણ 1.75 ઇંચ સુધી વરસાદ જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી 3 દિવસ સુધી આ જ પ્રકારે વરસાદી માહોલ યથાવત રહેવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તલોદ, ઝાલોદ, વાલોડમાં 1.5 ઇંચ વરસાદ, વ્યારા, પાલનપુર, પ્રાંતિજમાં પણ 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો આ તરફ વડનગર, સંતરામપુરમાં પણ 1.5 ઇંચ વરસાદ વરસ્યો. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ યથાવત રહ્યો અને અમદાવાદ શહેરમાં પણ ગઈકાલ રાતથી શરૂ થયો હતો વરસાદ. 1.5 ઇંચ વરસાદ અમદાવાદ શહેરમાં પણ ખાબકી ચૂક્યો છે. કઠલાલ, પલસાણામાં પણ 1.5 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાક દરમિયાનના જે આંકડાઓ સામે આવી રહ્યા છે, 178 તાલુકામાં વરસાદ છે. તલોદ, ઝાલોદ, વાલોડમાં 1.5 ઇંચ વરસાદ અત્યાર સુધી નોંધાઈ ચૂક્યો છે. જો કે સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ સક્રિય બનતા રાજ્યભરમાં હજુ પણ આ જ પ્રકારનો વરસાદી માહોલ યથાવત રહેશે. સમી, ડીસા, નડિયાદમાં પણ 1.5 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ તરફ સોનગઢ, સાવરકુંડલા અને વલસાડમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો. વડનગર, સંતરામપુરમાં પણ 1.5 ઇંચ વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. કડી, ગણદેવીમાં પણ 1-1 ઇંચ વરસાદ નોંધાયો. અમદાવાદ શહેરમાં પણ સાંજથી લઈ રાત સુધી વરસાદી માહોલ યથાવત રહ્યો અને 1.5 ઇંચ વરસાદ શહેરમાં ખાબકી ચૂક્યો છે. કઠલાલ, પલસાણામાં પણ 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. તો આ સાથે સમી, ડીસા, નડિયાદમાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. જો કે ઉત્તર ગુજરાતમાં હાલ વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે, જે છેલ્લા ઘણા સમયથી ઉત્તર ગુજરાતના લોકો રાહ જોઈ રહ્યા હતા. સોનગઢ, સાવરકુંડલા, વલસાડ કે જ્યાં 1.25 ઇંચ વરસાદ, કડી, ગણદેવીમાં પણ 1 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે.
જો કે વરસાદના કારણે કેટલીક જગ્યાઓ પર નીચાણવાળા વિસ્તારોમાં સૌથી વધુ મુશ્કેલીનો સામનો લોકોએ કરવો પડ્યો. દસાડા, સુબીર, વાપીમાં 1-1 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. આ સાથે વિસનગર, કાંકરેજ, ખેડબ્રહ્મામાં પણ 1 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો. તો છેલ્લા 24 કલાક દરમિયાનના આ વરસાદી આંકડાઓ સામે આવી રહ્યા છે. તો આ તરફ ભિલોડા, અંકલેશ્વરમાં પણ 0.75 ઇંચ સુધીનો વરસાદ અત્યાર સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. જે વરસાદી આંકડા આવી રહ્યા છે સામે, ત્યાં ભિલોડા, અંકલેશ્વરમાં પણ 0.75 ઇંચ વરસાદ નોંધાયો.